જય માતાજી મિત્રો. મિત્રો તમે જાણો છો કે કાલે આપણે બારે ગયા હતા અને બારેથી આવવામાં લગભગ લગભગ Rapar પહોંચતા પહોંચતા હે એક વાગી ગયો હતો, એટલા માટે જ અત્યારે આપણે ગૌશાળાએ હવે જાય છે. અત્યાર સુધી ગયા નતા, અત્યારે જો આઠ વાગવા આવ્યા છે, તો બસ હવે જાય જ છે. અને કાલે શું થયું ખબર, મંદિર જે મલીર રહી એ તો જાતી રહી હતી ખબર, પરમ દિવસ જ, એટલે એ તો આપણે ખબર હતી, પણ જે મંજરી રહી ને એની સવારે ખબર પડી હતી. એમ જ વોટ્સએપ ઓલું શું ઇન્સ્ટાગ્રામ મેં ખોલ્યું એટલે હર્ષદની સ્ટોરી હતી, સ્ટેટસ હતું ને એવું બધું હતું. એમને એમ જે બે ગાયો આપણે હાર માનીને એમ આજે એક ત્રીજી ગાય પણ હાર માની ગઈ છે, ને એ કઈ કેસર. કેસરની આત્માને ભગવાન દિવ્ય શાંતિ આપે એવી ભગવાનને દિલથી પ્રાર્થના. અને હવે બસ ત્યાં આપણે જાય છે. આજે એવું જ થયું, મેં અત્યારમાં જ મોબાઈલ ખોલ્યો ત્યારે મને ખબર પડી કે કેસરબાઈ જતા રહ્યા છે. હજી પણ હું શું કહું છું કે જ્યાં ક્યાં અટકે એનું તો કાંઈ નક્કી જ નથી, આપણે આપણી મહેનત કરીએ જ છીએ, બરાબર. તો બસ હવે થોડી વારમાં આપણે ત્યાં જઈએ અને ચેક કરીએ કેમ કેમ હાલાત છે તે. તો હવે આપણે અહીંયા આપણી ગૌશાળાએ પહોંચીએ છે અને બધી ગાયો જો સંઘર્ષ જ કરે છે અત્યારે. શું થાય ચેતનભાઈ? હે
કઈ નહીં.
એમ ને સામે આપણી કેસર છે. કેસરને આજે આપણે રાખી છે કારણ કે એનું પોસ્ટમોર્ટમ કરાવવાનું છે એટલા માટે. અને જે આ આપણે ફીડની વાત કરીને એને આજે ફોન કર્યો અત્યારે આપણે, તો એ શું કહે ખબર, એને બે ત્રણ દિવસથી ફોન જતા હશે ને બધાના, કેમ કે અહીંયા Raparની અંદર ઘણું બધું થયું છે એટલા માટે તો બધું ગોઠવી રાખ્યું છે એ સાહેબે કે આ કોઈનો ફોન આવે એટલે આમ કહેવાનું તેમ કહેવાનું, બરાબર ને. આપણે ફોન કરી વ્યવહારિક એને કે ભાઈ તમે જે આ ફીડ છે એ બીજાને હવે સપ્લાય હમણાં ન કરતા, એ હું કહેવા ફોન કર્યો હતો કે તમે બ્લેકમેલ કરો છો ને ખંડણી માંગો છો અને મેં કીધું આ ગોતરા લઈ લીધા લાગે. રેકોર્ડિંગ સંભળાવો હતો ને પાછો પાછો શું કે ખબર, હું ત્યાંથી સેમ્પલ લઈ ગયો છું અને અહીંયા રખડતા ઢોરને એને ખવડાવે છે, તો એમ રખડતા ઢોર તો એ કે મારી સામે છે, તો એ તો આપણે ફોટોગ્રાફ્સની માંગણી કરશું. અને પેલી વસ્તુ તો એ કે એવી રીતે રખડતા ઢોર પણ છે એ તો જીવતો છે જ ને, એમાં થોડુંક મારું ભાઈ એમ ટેસ્ટિંગ કરાય.
હા, એ તો કે લેબોરેટરી
હા તમે હા લેબમાં કરો ને, તમારે એવડી મોટી કંપની લઈને બેઠા છો તો લેબમાં કરો, હા કે આમાં શું તકલીફ છે શું નહીં.
લેબ રાખો ને.
આ તો કે મેં રખડતા ઢોરને ખવડાવ્યા, ત્રણ મારી સામે કમ્પ્લીટ છે. વાહ સાહેબ વાહ, કાંઈ વાંધો નહીં. રેકોર્ડિંગ થોડુંક આપણે કર્યું છે, સંભળાવો તો. Raparમાં આવે ને એ નહીં, હું રેકોર્ડિંગ ઓલો ઢોરા વાળો પાછો કે જે થાય એ કરી લેજો ને આમ કરી નાખજો ને તેમ કરી નાખજો ને મેં કીધું અમે હા પોલીસ કમ્પ્લેન પછી કરીએ તો વાંધો નહીં ને, બધા રિપોર્ટ આવી જાય પછી.
હા પોલીસ કમ્પ્લેન કરી તો વાંધો નહીં પછી. જો અમારો ગુનો હોય તો પોલીસ કમ્પ્લેન સોમવારે આવું.
હા ભલે ભલે વાંધો નહીં હો,
બરાબર, તમે
સેવ સેવ કરી લેજો નંબર હો.
અમારા ભોસાથી એવું. હા, એ બધું કરવું પડે ને એટલે અમે.
બીજું રેકોર્ડિંગ સંભળાવો. એક બીજું છે જેની સાથે આપણે અહીંયા વેટરનરી ઓફિસર સાહેબ સાથે વાત કરાવી એને, તો આમ શું પહેલેથી એને ખબર તો પડી જ ગઈ છે કે આવું થશે તેવું થશે, એટલે બધું સાહેબે છે ગોઠવી રાખ્યું છે.
બોલો. હા, બોલો ને.
હા એ નહીં, આ તો એ છે.
તમારો આ ભૂસો છે એ Raparમાં આવે ને? અમે તો અમે તો બધું બધું જાણીને પછી.
હા નહીં નહીં, હું બીજું કર્યું કે બીજું નહીં થયું.
છસો બોરી ટોટલ માલ આવ્યો. હવે એમાં
રખડતા ઢોર વાળું લો. એક મિનિટ હો, અમે એ ક્લિપ એટલી ગોતીને પછી વાત કરું. તો જે આપણે એવું રખડતા ઢોરની વાત કરીને ક્લિપ જડી ગઈ, સાંભળજો.
નંબરમાં એ છે જે ઈ લોકોએ સેમ્પલ ત્યાં મારો માલ આવ્યો છે, એ હું રાપર ખુદ આવ્યો છું, રાપરથી ભૂસો લઈ આવ્યો છું અને અહીંયા મેં ચાર રેઢિયા ઢોરને ઈ માલ ખવડાવ્યો અને એને જ્યાં સુધી ધરાણા ત્યાં સુધી ખાવા દીધો, એમ એને ચખાડી લઈ લીધો. ઈ મેં ખવડાવ્યો છે અને પરમ દિવસે હાલની તક મારી સામે ઈ ચારે ચાર ઢોર એમ એક જે કમ્પ્લીટ છે ને કોઈ જાતનું કાંઈ છે નહીં એમ નથી.
સાંભળ્યું ને કે અહીંયાથી હું સેમ્પલ લઈ ગયો છું ત્યાં, અને ત્યાં જઈને ચાર રખડતા ઢોરને ખવડાવ્યા છે. તો એમ રખડતા ઢોરને ખવડાવાય કે ક્યાંય એનો લેબ ટેસ્ટ કરાવાય કે એવું કાંઈ થાય? એટલે શું છે કે આ તો બધું આગળથી છે એ એ બચવાના છે, બધા રસ્તા ચાલુ કરી નાખ્યા છે એ ભાઈએ. પણ કાંઈ વાંધો નહીં, બધું થશે ધીમે ધીમે. આજે મારા ખ્યાલથી સાંજ સુધીમાં રિપોર્ટ આવી જશે નહીં?
હમ
અને અત્યારે તમે હમણાં થોડી વારમાં જે જે ભાઈ અહીંયાથી આપણે જ્યાંથી એજન્સી પાસેથી લીધો ને ત્યાં પણ જવાનું છે, સાહેબોને બધા જવાના અને એને પૂછા કરવાના, કેમ કે એ ભાઈ એવા પણ એલિગેશન લગાવે છે કે કોઈ વેપારીએ છે મને છેતરવા માટે અને મને બદનામ કરવા માટે, હેરાન કરવા માટે છે એ ભૂસાની અંદર છે એ આવું બધું કંઈક નાખી દીધું હશે કે કંઈ ઝેર મિક્સ કરી નાખ્યું હોય તો પેક થેલીની અંદર તો માણસો પેલું તો એમ કોઈ એવું કરે જ નહીં. સાચી વાત ને?
ના કરે ના.
એવું એવું તો કોણ કરે કયો કે ભાઈ કોઈ બીજી બ્રાન્ડનો ભૂસાની અંદર પોતાને વેચવો છે ને એની અંદર ઝેર એડ કરી દે ને એવું કાંઈ ના કરે. અને પેક થેલીની અંદર તો અંદર કઈ રીતે થાય કયો? એટલે એ ભાઈ છે એ આગળથી જ બચવાના રસ્તા ચાલુ કરી નાખ્યા છે.
નંદા સર, હું આવીને શું કરું ભાઈ?
અને એવી બધી વાતોચીતો કરે કે જે તમારે કેસ બેસ જે કરવો એ કરી દો ને આમ કરી નાખો ને તેમ કરી નાખો, પણ કાંઈ વાંધો નહીં, આપણે રિપોર્ટની રાહ જોઈએ છે, રિપોર્ટ આવશે પછી આગળ વધશું. તો મિત્રો આપણે સવારના અહીંયા જ બેઠા છીએ, એક બે વાર ગયા હતા પાંજરાપુર ગયા હતા, ત્યાં પાંજરાપુરની બાજુમાં આપણું જે પશુ દવાખાનું છે ત્યાં ગયા હતા, અને પછી ફરી આવી ગયા છે અહીંયા આપણી ગૌશાળાએ, કારણ કે અત્યારે થોડી વારની અંદર જ આપણે થોડા કામથી બહાર જવાનું થશે, મતલબ રાપર શહેરની અંદર. અને લગભગ થોડી વારની અંદર આના પોસ્ટમોર્ટમ માટે પણ સાહેબો આવી જશે, એટલે એની રાહમાં અહીંયા બેઠા છીએ. ક્યારે આવશે આ ભાઈ? હમણાં આવ્યા છે.
અત્યારે નંદા સર છે.
પોસ્ટમોર્ટમ ચાલુ છે ને? નંદાસર પોસ્ટમોર્ટમ ચાલુ છે, ત્યાંથી પછી અહીંયા આવશે. અને રિપોર્ટ હજી કાંઈ બીજા જે એક ફીડની અંદર યુરિયાનું પ્રમાણ કેટલું છે એનો રિપોર્ટ આવી ગયો છે, તો યુરિયાનું પ્રમાણ એટલું છે નહીં, એક રિપોર્ટ આવી ગયો, બીજા રિપોર્ટમાં હજી વાર લાગશે, ધીમે ધીમે આવશે અને ધીમે ધીમે બધું થશે. બાકી વિષ્ણુભાઈ આવે છે, આપણે એક ચેતનભાઈના મિત્ર છે, આપણા તો ઓછા મિત્ર, ચેતનભાઈના ખાસ મિત્ર, દવાઓ લઈને દવાઓ કરવા માટે આવે છે. તો હવે એનું હાથે આપણે અજમાવી લઈએ કે કદાચ એના હાથે બધી હાજી થવાની હોય અને થઈ જાય તો સારું. કુંટીને મારે ખ્યાલથી અત્યારે ઓની તકલીફ વધારે છે, કુંજને વધારે છે.
કુંજને
આનું શું થશે આનું?
એ
બિચારી ઘણી પીડાય છે.
હમ આમે નહીં જવાતું કે આમે નહીં જવાતું હોય, એની બચારાને શું કરવું? પાછળના વાડામાં કંઈ નીણ નાખી નહીં, સવારના પોરમાં મોવડી નાખી દીધી, સવારના પોરમાં નહીં પણ નવક વાગ્યાની આસપાસ નાખીએ. અને અત્યારે તો એમ જ થઈ ગયા, વાસડાને કેટલા દિવસ નીણ નહીં ખબર, બીજો દિવસ છે નહીં કે ત્રીજો દિવસ?
પરમ દિવસ શાંતિ નાખી.
એને થોડા ઘણા ડોકા નખાય એલા, કેમ તો નાખે
એમ તો નાખીએ, ખાણ ખબર તો થોડું જેવું.
ખાણ તો તમે હવે હા કરી જાય હો.
ના ના, કપાસિયા ખાણ.
પછી એક સાચી વાત છે. બાકી તો બધું એમને એમ જ છે.
બાકી વેચાતું વેચાતું દૂધ મંગાવીને પાયું.
હે એમ
કંઈક તો કરવું ને બચારા.
પાયું કઈ રીતે પાયું?
અત્યારે નથી પી ગયા એમને.
એમ વાહ રે વાહ, દૂધ પાયું છે ભાઈ, ક્યાંથી લાવી દો?
પથ્થરધારેથી બપોર
કેનું પપુડા? હમ તો બીજા મિત્ર પાસે દૂધ દૂધ મંગાવીને પીવડાવી દીધું. હજી તો અમે તો એમને જ છીએ. દૂધ એક સમય એવો હતો આજથી અઠવાડિયા પહેલાં, અઠવાડિયું નહીં પણ અઠવાડિયું નહીં, આમ તો ત્રણ દિવસ પહેલાં અહીંયા હમાતો નહીં, વળી ઠેલી ભરતા અને એવું કરતા ને અત્યારે તો ચાય બનાવવાનું નહીં.
અઠવાડિયું ને ત્રણ દિવસ પહેલા.
રામ રામ કરો નહીં, ચાય પણ મહેશભાઈની ઘેર બાજુમાં માગીને પીએ. આજ તો એ જડી નહીં, કેમ કે સવારના અહીંયા જ આવી ગયા હતા. કાલ મંજરીમાં એવું થયું કે મંજરી મને મેં તો એમ જ ઇન્સ્ટાગ્રામ ખોલ્યું તો સવાર મને ખબર પડી ને આજ તો મને ખબર જ હતી. એટલે મેં ચાય મતલબ સાઈને મેં ખોલ્યો તો મને એમ હતું કે કદાચ આનો સમાચાર હશે માયાના, પણ આ તો યાર કેસર જતી રહી.
હા,
કેસર કેસર
મંજરી તો પણ અર્જન્ટ પણ જો સવારમાં છે કમ્પ્લીટ ખાલી પગ ભર્યો હતા, બપોર થઈ જાય ખાલી નિમાણી હાથ પડી ત્યાં તો આખી ઢળી ગઈ.
હા, મંજરીએ તો કાંઈ ટાઈમ જ ન દીધો આપણે. હમ હમ મંજરીએ મંજરીએ કાંઈ ટાઈમ જ આપણે ન દીધો, કાંઈ મહેનત જ ના થઈ એમાં. એક વારના લગભગ દોઢ લીટર કાં લીટર જ
હા, બધું લીટર દોઢ લીટર
એ હું ડ્રીપ ચડાવી હતી એક ટાઈમ, સવારે તો બિચારી છૂટી ગઈ. એમ પછી કેસરમાં ખૂબ મહેનત કરી, માયા અને મલીરમાં તો કરી જ છે, એ તો તમે બધા જાણો છો.
મંદિર.
અને હું બીજું તો અત્યારે બીજું કંઈ કામ નથી, પણ આમ આમ માનસિક થાક લાગી ગયો અને ત્રાસ થઈ ગયા અને એવું બધું થયું છે. હું અહીંયા બેઠો બેઠો થાક લાગી, સવારમાં તો ઉઠાડું નહીં. આમ તો સવારે તો જો કે હું ગયો તો બારે એટલે કદાચ હોઈ શકે, પણ હું અહીંયા હતાડતો હતો ને ત્યાં લાઈવમાં કહી દીધું કે મહેસાણા ગયા છે.
હમ
તું એ કાકા ઠીક માણસ હતો. ભલે હાલો હાલશે, બીજું શું. કેમ કે હવે તો ફોન જ એને કરી દીધો, એને ખબર જ પડી ગઈ છે જે મેલવાળો છે એને. અને બાકી તો આપણે બેઝિક શું કહેવાય કે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે, એની હિસાબે તપાસ એની રીતે ચાલુ થઈ છે. દુકાનવાળાની સાથે તપાસ કરશે ને પછી ત્યાં કંપનીવાળા સાથે વાતચીત કરશે. પણ કંપનીવાળો મારો દીકરો ગોઠવીને જ બેઠો છે. હમણાં મને શું કે ખબર છે, હમણાં નહીં એટલે ત્યારે ફોન કર્યો ત્યારે એણે એવું કીધું હતું કે એ તો એ કંપની ઓલા કંપનીવાળા નહીં પણ એ વેપારી એની રીતે કાંઈક ભેળવી દેતો હોય ત્યારે તું હતો ને, એ સાંભળ્યું હતું ને તે.
હા, ભેળ હા, સાંભળ્યું હતું.
તો મારો દીકરો હમણાં મને ફોન કરીને એટલે ત્યાંથી લાલજીભાઈએ ફોન કર્યો ને તો એ કે મેં ક્યાં એવું કંઈ કીધું હતું,
લાલજીભાઈ રેકોર્ડિંગ સાંભળે.
સંભળાયું ને, સંભળાવી દીધું ને તો બસ.
હા,
બાકી એ એ તો હાવ આ છે ને વાત છે ઘણા દિવસથી, અઠવાડિયું દસ દિવસ થઈ ગયા છે. એટલે જે મિલવાળો છે ને, આ જે ભૂકો કરતો હશે, એ જે કારખાનાવાળો છે, એ તો મારો દીકરો બધી રીતે છે આમ તૈયાર થઈ ગયો છે. આપણે આમ કહીએ તો કે ના, આમ આમ તેમ, કોઈને કાંઈ માનવા જ દેતો નહીં.
ડાયરી લખીને બેઠો અત્યારે.
હા, બધું લખીને બેઠો છે, એ તો તૈયાર જ થઈ ગયો છે ફૂલ. કે ભાઈ મીરા જો ઊભી થવાની કોશિશ કરે હો, પણ ના થવાનું.
પાછળના પગમાં જોર નથી, પાછળના પગે જોર નથી.
હે હમ અત્યારે ઊભી તો કઈ એક આ આ થઈ શકે, એક સામેવાળી થઈ શકે છે આપણી મેઘા. બસ તો આપણે વરી છે એ દવા ચાલુ કરી નાખી છે. મહેશભાઈ મદદમાં છે, હર્ષદભાઈ હું નસ ગોતો હો ગોતો ગોતો બાટલા ટાંગી મૂક્યા હતી. પણ અહીંયા આપણી કુંજને ચાલુ છે બોટલ, સામે કુંઢીને ચાલુ છે, અને જે છે એ બધાને અત્યારે બોટલું ચાલુ કરવાની છે. નવો આદેશ આવ્યો છે તો એ પ્રમાણે આપણે કામ કરીએ છીએ. બાકી જો બોટલું બોટલું કરી મૂક્યું હોય ઠેઠ સુધી. સામે જમવાનું કામ ચાલુ છે, કારણ કે ઘરે આજ રહેવાનું જ અહીંયા આખો દિવસ, અને ખાવા પીવાનું બધું અહીંયા જ કરવાનું કમ્પ્લેટ. તો હાલો, આ છે અત્યારે આપણો વારો છે. અહીંયા બાટલાને ધ્યાન રાખવાનું તો ધ્યાન રાખીએ છીએ, પછી આપણે જમશું. તો આપણો બાટલા ચડાવવાનો વારો થઈ ગયો પૂરો, અને થયો વારો ચાલુ ખાવાનો.
એની છાયા નથી.
જોયો છા મને એ બહુ ધો નહીં ધો, હમણાં જવાનું છે પોતરા પાસે. હર્ષદને કહો, હર્ષદને તમે યાર કંઈક કહો, ખાતો પીતો નહીં. ગાયને સાઈડમાં કરી અને હર્ષદને લઈ જાવ છો મારે ક્યાંક ચા પીવા. કયો મહેશભાઈ કયો? મહેશભાઈ હરમાં છે, ઊભા રહો, સ્ટેન્ડ રાખી દઉં અહીંયા, કેમ કે પછી સેવા ન થાય ગાયની. સાચી વાત ને? ઓહો, હલા તમારા ઘરની લાગે, ખબર પડી ગઈ. એ કેમ છે?
એટલે મસાલો લઈએ ખાતી એટલે
એક મિનિટ, આ ફોન કેમ લેવા છે હવે? હમ ફોન લેવા ગયો પાછો. હર્ષદભાઈ આવી ગયા ખાવા માટે, સોરી નાસ્તો કરવા માટે, કેમ કે ખાવાનું તો અહીં ન હોય ને.
ખાટી અને ઘાટી.
ભલે હાલો ખાઈ લઈએ. મિત્રો આપણે જમીને પછી ગયા હતા પાંજરાપુર, અને પાંજરાપુર થોડી વાર રાઉન્ડ મારી બધું ચેક કરીને આવી ગયા હતા ફરી ગૌશાળાએ. ગૌશાળાએ ને ત્યાં ચોથી એક ગાય હાર માની ગયો. આનું તો ખરેખર એવું હતું કે છૂટી જાય તો સારું, કારણ કે હેરાન થતી હતી. આપણી માયા હે એ પણ હવે જતી રહી. ચોથી ગાય હાર માની. તો મિત્રો પછી આપણે હે એ માયાનું અને કેસરનું બંનેનું પોસ્ટમોર્ટમ કરાવી આવ્યા છે, અને અત્યારે આવી ગયા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ ઊંટીને ડ્રીપ ચાલુ છે, અને આજ તો અત્યારે ઘણા બધા આપણા મિત્રો આવી ગયા છે. જો જીવાભાઈ આવ્યા, આ જીવાભાઈ દીકરો, પછી આ એક ભાઈ, તારું નામ શું?
બળદેવભાઈ.
બળદેવભાઈ આવ્યા, આ દિનેશભાઈ આવ્યા આપણા જૂના ગુવાથી. કેમ સૌ?
મજા મજા.
જીગાભાઈ આવ્યા. ઓહો હો, હે રામ રામ.
હાલો તો બધું ભાઈબંધ ઘણા બધા આવી ગયા ને, પહેલાં વાતચીત કરી લઈને પછી જ આપણે જોશું. તો મિત્રો, આપણે અત્યારે જે બધી જ ગાયોને આપણે જે ડોઝ આપવાના હતા એ બધાને કમ્પ્લીટ આપી દીધા છે. સામે મીરા દેખાતી હોય તો મીરાને આપી દીધો, પછી આ બે તો કમ્પ્લીટ છે. હવે વાત એક આની છે, આપણી આ જે કુંજ છે એની. કુંજ હાવ પડી પથારી થઈ ગયો. હે હર્ષદભાઈ, આજે સવારે સવારે મારે બે દિવસ એમ થાય, સવારે હર્ષદનું સ્ટેટસ જોઉં એટલે ખબર પડે, એટલે આજ સવારે હું જોઈશ, કારણ કે એકદમ સિવિયર કન્ડિશન. અને એક છે કુંડીની, કુંડીની ચેક કરી લે. કુંડી તો પાછળના વાડા બાજુ છે, એ બેસી ગઈ છે. બાકી હાવ ખાલી થઈ ગઈ ગૌશાળા આમ જો. નહીં પટેલ, ખાલી થઈ ગઈ. આ જો રેડી ટુ ફાયર મોડ, આમ તકલીફ પડી નહીં ને ચડાયા નહીં, પણ તો પણ કાંઈ પરિણામ મળ્યું નહીં. એક અત્યારે હવે આજ અત્યારે છે એક કુંજ અને આ બીજી કુંટી, આ બેને છે એ થોડી તકલીફ છે, નહીંતર બધાને છે આપણે થોડી થોડી જાર નાખી એટલે બધાએ ખાધી. અને આમ તો ખવડાવવાનું નહીં એટલે નહીં ખવડાવતા આપણે, એટલે આમ ખબર આપણે એવું નહીં પડતું કે ખાય કે નહીં, બાકી થોડું થોડું ખાય તો છે, નહીં ખાતા હે, પણ ખવડાવશું તેમ તેમ વધારે તકલીફ થશે એટલે ખવડાવતા નહીં. હવે કાં કુંઢી અને કેસર, એટલે કેસર નહીં પણ કુંજ બેને છે અત્યારે ઘણી તકલીફ છે. બાકી તો અત્યારે આમ થોડુંક સારું દેખાય છે, કારણ કે આજે એક એક ગાયને દસ દસ લીટર ડ્રીપ ચડાવી દે, બાટલા ચડાવ્યા દસ લીટર એક ગાયને. આણે એક ના ચડાવી દે, તોફાન ઘણું કરતી હતી ને. હવે ગાયો પણ શું બીવા બીવા આમ બીયાવા માંડી છે કયો. આપણે હોય લઈને બાજુમાં જાય ને એટલે બિચારી ઓમ હેરાન ઘણી થાય, એટલે એમ પણ જીવ હાલતો નહીં બાટલા ચડાવવાનો. નહીંતર કુંજલને, એટલે કુંજલ શું કુંજને આપી દીધું દસ લીટર, દસ લીટર મીરાને, રતનને લગભગ દોઢ એક લીટર, દોઢ બે લીટર જેવું રતનને ગયું ને.
હમ
પછી આ ચક્કીને કેટલું ચડાવી દીધું?
એને આઠ લીટર.
બપોરે આઠ લીટર ચડાવી દીધું. વાહ દોસ્ત વાહ. પણ હાલો તો બસ એ જ કન્ડિશન છે અત્યારની તો. અને હવે જે હશે એ કાલે આપણે જોશું. સવારના જ પેલા અહીંયા ગૌશાળા આવ્યા મોર છે એ હર્ષદભાઈની સ્ટોરી જોશું, બરાબર ને?